શહેરના સર્કિટ હાઉસ ખાતે ભારત સરકારના યુવા અને ખેલ મંત્રાલય દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્યોથી લઈને તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. પત્રકાર પરિષદ યોજતાની સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ અને તે અંતર્ગત માહિતી આપવામાં આવી છે. એક પદયાત્રા યોજાય, સાથે ભારત દેશ, Vadodara, Gujarat રાજ્ય અને Vadodara શહેર એ ડ્રગ્સ મુક્ત બને તે માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી છે. કેન્દ્રીય યુવા અને ખેલ મંત્રાલય દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી યુનિટ યુનિટી માર્ચની જાણકારી આપતા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર જયપ્રકાશ સોની સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજનાર એકતા માર્ચ એક ભારત આત્મનિર્ભર ભારતની થીમ યોજનાર હોય ત્યારે રાષ્ટ્રની ચેતનાને જાગૃત કરવા માટે એક અભિયાન તરીકે તેને ગણાવ્યું છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું છે કે આ એકતા માર્ચ આણંદ, નર્મદા, Vadodara માંથી પસાર થશે. યુવાનોમાં દેશભક્તિનો સંદેશ ફેલાવવાને સાથે જ રાષ્ટ્રની એકતા પ્રદર્શિત કરવા યોજવામાં આવી રહી છે. સ્વચ્છતા, નશામુક્તિ અને યુવાનોમાં જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો તેમજ સ્પર્ધા પણ યોજાશે.
આજની Sardar at the rate one fifty unity march એના પત્રકાર પરિષદમાં ઉપસ્થિત એવા ભારતીય જનતા પાર્ટીના મહાનગર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય એવા શ્રીમાન કેયુરભાઈ રોકડિયાજી, ઉપસ્થિત અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી રાકેશભાઈ, સત્યનભાઈ અને માય ભારતમાંથી પધારેલા યુવા અને સાંસ્કૃતિક મંત્રાલયના અધિકારીશ્રીઓ અને સર્વે પત્રકાર મિત્રો, બે મુખ્ય બાબતની આજે વાત અમે અહીંયા કરવા માટે આવ્યા છે. એક તો તારીખ સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બરની વચ્ચે જે તમામ જિલ્લા સ્તરે જે પદયાત્રા થવાની છે. આમ તો રાષ્ટ્રીય યોજના એવી બની હતી કે તમામ લોકસભા વાઇઝ આ પદયાત્રા થાય, પરંતુ જ્યારે Gujarat માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીનું પોતીકું રાજ્ય હોય ત્યારે Gujarat ની અંદર તમામ વિધાનસભા સ્તર પર આ પદયાત્રાનું આયોજન થાય એ માટેની યોજના એક કરવામાં આવી છે. અને સરકારી તંત્ર અને માન્ય ધારાસભ્યશ્રીઓ સાથે મળી સંકલન કરી લગભગ છ થી આઠ કિલોમીટર જેટલો રૂટ એ વિધાનસભા સ્તરની પદયાત્રાનો નક્કી કરી અને આ પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. આ પદયાત્રાના પૂર્વે એક સરદાર સભાનું આયોજન થશે અને ત્યાંથી પદયાત્રાનું આગમન થઈ અને જે કોઈ પણ ચિહ્નિત સ્થાન હશે ત્યાં પદયાત્રાનું સમાપન થશે. એમાં ઘણા બધા સામાજિક સંગઠનો, ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી તંત્રના પણ ઘણા સ્વયંસેવકો અને માય ભારતના વોલન્ટિયર્સ આ યાત્રામાં જોડાવાના છે. સાથે સાથે N C C, scout and guide, N S S અને માય ભારતના તમામ બીજા જે મુખ્ય ઘટકો છે એમનો પણ સાથ સહકાર આ સમગ્ર પદયાત્રામાં આપણને મળવાનો છે.
Sardar at the rate one fifty એ છ નવેમ્બરથી માન્ય યુવા અને સાંસ્કૃતિક મંત્રાલયના આદરણીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને જ્યારે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરવામાં આવી, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીના એ સંદેશાને એમણે સમગ્ર દેશને આપ્યો કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલજીએ સમગ્ર દેશને એકજૂટ કરવા માટે હંમેશા પોતાનું રાજકીય અને અંગત જીવન સમર્પિત કર્યું હોય, ત્યારે ફરી એકવાર, ત્યારે તો આઝાદીના વિચાર માટે સમગ્ર ભારત એક આવ્યું હતું, પરંતુ હવે સર્વે ભારતના ભારતવાસીઓ એ વિકસિત ભારતના સપના સાથે એક આવે અને આ સપનાને લઈ અને આગળ વધે એ માટેની એક પૂર્વ ભૂમિકા ત્યારે છ નવેમ્બરમાં આપવામાં આવી હતી. જ્યારે રાષ્ટ્રીય પદયાત્રાની આપણે વાત કરીએ તો મને કહેતા ખૂબ જ ગર્વ થાય છે કે આગામી તારીખ છવ્વીસ નવેમ્બર છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર આ સમયગાળા દરમિયાન એક રાષ્ટ્રીય પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી એકસો પચાસ એવા યુવાનો એ અંદાજે એકસો પચાસથી એકસો સાઠ કિલોમીટર જેટલી પદયાત્રા કરવાના છે. અને આ એકસો પચાસ યુવાનો જ્યારે પદયાત્રા કરશે કરમસદથી કેવડિયા, ત્યારે એનો મહત્તમ ભાગ એ Vadodara જિલ્લાથી પસાર થવાનો છે. આજે માન્ય કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીના સાથે મળી અમે રૂટની સંકલન બેઠક પણ કરી અને અંદાજિત રૂટ પણ જ્યારે અમે ચિહ્નિત કર્યો છે, આ રૂટનું અપ્રુવલ હવે આપણી Gujarat સરકાર અને કેન્દ્ર સરકારમાંથી આવશે એટલે વિધિવત રીતે રૂટ પણ આપણે જાહેર જાહેર કરવામાં આવશે. પરંતુ આ સમગ્ર રૂટની અંદર પ્રયાસ એવો રહેશે કે આ સમગ્ર રાષ્ટ્રીય સ્તરની પદયાત્રાના શુભારંભ છે એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રી પધારે અને એના સમાપનમાં માનનીય રાષ્ટ્રપતિજી પધારે એ માટેનો પ્રયાસ એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી અને તમામ સરકારના મંત્રીશ્રીઓ પણ સંગઠન સાથે મળી અને આ બાબતે કાર્ય કરવાના છે. જે જિલ્લાઓમાં મુખ્યત્વે આ રાષ્ટ્રીય પદયાત્રા પસાર થવાની છે એ આણંદ, Vadodara, નર્મદા આટલા જિલ્લાઓને મુખ્યત્વે તેઓ આવરી લેવાના છે. આ રાષ્ટ્રીય પદયાત્રાની અંદર Vadodara ને જ્યારે યજમાની મળી છે ત્યારે Vadodara ના તમામ સંગઠનો, ના માત્ર ભારતીય જનતા પાર્ટી પરંતુ તમામ રાજકીય સંગઠનોને હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, આ આપણા દેશના લોહ પુરુષ એમના જન્મ જયંતિને ઉજવવાનો જ્યારે કાર્યક્રમ હોય ત્યારે આપણે સૌ આગળ આવી અને એક સાથે મળી અને આ કાર્યક્રમને આપણે ઉજવીએ. અને સાથે સાથે સરકારી તંત્ર પણ આ બાબતમાં ખૂબ જ ઊંડાણપૂર્વક તૈયારી કરી અને જ્યાં જ્યાં પણ ઉતારા આવશે, મને લાગે છે ત્યાં સુધી Vadodara જિલ્લામાં ટોટલ ત્રણથી પાંચ જેટલા ઉતારાઓ પણ આવશે, રાત્રિ રોકાણ કરવામાં આવશે. આ રાત્રિ રોકાણ જ્યાં થશે ત્યાં અલગ અલગ પ્રકારની ગોષ્ઠીઓ થશે. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના અમુક મૂલ્યોને સમજાય એવા આપણા રાષ્ટ્રીય સ્તરના વક્તાઓ આવી અને પોતાની વાત મૂકવાના છે. વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવાના છે અને સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે એનસીસી, એનએસએસના કેમ્પ પણ ત્યાં આયોજન કરવાના છે. આ પ્રકારની રાષ્ટ્રીય પદયાત્રામાં પણ Vadodara ના તમામ આદરણીય ધારાસભ્યશ્રીઓ, Vadodara નું જિલ્લા અને શહેરનું સંગઠન, માન્ય જિલ્લા અધ્યક્ષ આજે સંકલનની બેઠકમાં વ્યસ્ત હોવાથી આજે અહીંયા પધારી નથી રહ્યા, પરંતુ એમના સાથે પણ અમારી સંકલનની બેઠક થઈ ગઈ છે. અને તમામ Vadodara ના મુખ્ય જે ઔદ્યોગિક એકમો હોય, તમામ Vadodara ની જે સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ હોય, જે શાળાઓ હોય, એની અંદર અલગ અલગ પ્રકારના પ્રી ઇવેન્ટ અથવા પોસ્ટ ઇવેન્ટને લઈને પણ કાર્યક્રમો થવાના છે. જેમ કે અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલજીને લઈને એક રીલ કોમ્પિટિશનનું રાષ્ટ્રીય સ્તરે એક જાહેરાત થઈ છે. પટેલજીના જીવન ચરિત્રને લઈને ઇલોક્યુશન કોમ્પિટિશન પણ તમામ શાળાઓ અને કોલેજોની અંદર યોજાવાની છે. અને આપણા લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીના જીવન ચરિત્રને લઈને ઘણા નાટ્યનું પણ મંચન થવાનું છે. ત્યારે આ પ્રકારના વિવિધ પ્રકલ્પોથી માનનીય સરદાર સાહેબની આપણે સૌએ સાથે મળી અને જન્મજયંતિ ઉજવવાની છે. ત્યારે આપના માધ્યમથી ના માત્ર Vadodara ને પરંતુ મધ્ય Gujarat અને સમગ્ર Gujarat રાજ્યના નાગરિકોને અમે સૌ અપીલ કરીએ છીએ કે આપ પણ આ યાત્રાની અંદર જોડાઓ. જ્યારે Gujarat ની હું વાત કરું તો આ જે રાષ્ટ્રીય પદયાત્રા છે એમાં બે બે દિવસ સુધી દેશના તમામ દેશોના બે બે હજાર જેટલા લોકો બે દિવસ સુધી સાથે પદયાત્રામાં જોડાવાના છે. એટલે એકસો પચાસ યુવાનો તો સમગ્ર દેશમાંથી એ તો પોતે એકસો પચાસ કિલોમીટરની પદયાત્રા કરવાના જ છે, પરંતુ સાથે સાથે એમને પ્રોત્સાહન આપવા માટે દેશના વિવિધ રાજ્યોમાંથી પણ ટીમ આવી અને બે બે દિવસ સુધી એમની સાથે ચાલવાની છે. ત્યારે આ ખૂબ મોટો એકતાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આપના માધ્યમથી જેવું કે માન્ય અધ્યક્ષએ કહ્યું કે મોદી સાહેબે જે એકતા પર્વની ઉજવણી બાબતે પણ જે કેવડિયા ખાતે પોતાની વાત મૂકી, માન્ય મુખ્યમંત્રીશ્રીએ એનું ઉદ્ઘાટન કર્યું, ત્યારે આવનારી પંદર તારીખ સુધી એકતા પર્વની ઉજવણી કેવડિયા ખાતે પણ યોજાઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી Vadodara ના તો સર્વે નાગરિકોને હું અપીલ કરું છું કે આપે સૌએ એક દિવસ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈને આ એકતા પર્વમાં ભાગ લેવો જોઈએ, કારણ કે ખૂબ જ સારા રચનાત્મક અને સાંસ્કૃતિક કાર્યક્રમો આ એકથી પંદર નવેમ્બર દરમિયાન યોજાવા જઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી વધારેમાં વધારે આ Sardar at the rate one fifty એની વિધાનસભા સ્તરની પદયાત્રા અને રાષ્ટ્રીય પદયાત્રાનું વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય અને આપના માધ્યમથી વધારેમાં વધારે લોકો જોડાય એ અમે સૌ સાથે મળીને અપીલ કરીએ છીએ. ધન્યવાદ. આપને અધૂરી માહિતીના આધારે આપ આ પ્રશ્ન પૂછી રહ્યા છો. જે સ્ટેડિયમ હતું એનું નામ પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું, પરંતુ હવે આખું જે સ્પોર્ટ્સ એન્કલેવ છે એની અંદર ના માત્ર સ્ટેડિયમ પરંતુ તમામ પ્રકારના ગેમ્સના પોતાના સ્ટેડિયમ એની અંદર આવી ગયા છે. અને એ તો એક સ્ટેડિયમ હતું, પણ હવે આવા અઢાર જેટલા એકમો એ જે માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીનું એ નામ આપવામાં આવ્યું છે અને એનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ. એટલે એની અંદર તો મને લાગે છે કે આ દુષ્પ્રચાર છે એ માત્ર અમુક રાજકીય પાર્ટીઓને પોતાનું લાભ ખાટવા માટે કરવામાં આવી રહ્યો છે, પરંતુ જ્યાં સુધી આપના પ્રશ્નનો સવાલ છે એનો જવાબ મેં આપને આપ્યો છે.
પદયાત્રામાં કેટલા લોકો જોડાશે જે વિધાનસભા વાઇઝ થવાની છે?
વિધાનસભા વાઇઝની જે પદયાત્રા છે એમાં અંદાજિત ત્રણથી પાંચ હજાર જેટલા લોકો જોડાય એ માટેનું અમે આયોજન કર્યું છે, પરંતુ સંખ્યા એનાથી વધી પણ શકે છે.
અહીં સર, શું શું વ્યવસ્થા કરવામાં આવશે?
પદયાત્રાની અંદર વિવિધ એવા જે સ્પોટ્સ છે ત્યાં એમનું પદયાત્રીઓ છે એમનું સ્વાગત પણ કરવામાં આવશે, ઘણા સાંસ્કૃતિક ફ્લોટ્સ પણ આપવામાં આવશે અને પદયાત્રાની એક જે થીમ છે એ સાદગી એની એક પદયાત્રાનું ડીએનએ છે, એટલે વધુમાં વધુ રીતે સાદાઈથી આ પદયાત્રા થાય એ માટેનો પ્રયાસ થશે અને જે એક પ્રોપર ડ્રેસ કોડ પણ એ લોકોનો નક્કી થશે, ડ્રેસ કોડમાં પણ આપણે સાદગીનો અનુભવ થાય એ માટેની પણ એક પ્રયાસ કરવાના છે.
સૌને નમસ્કાર. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત Vadodara ના યુવા સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ, સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી કેયુરભાઈ, માય ભારતમાંથી ઉપસ્થિત અધિકારીજી, અમારા શહેરના મહામંત્રી શ્રી રાકેશભાઈ તથા સત્યનભાઈ અને Media સેલના ઇન્ચાર્જ શ્રી કિરણભાઈ તથા સૌ ઉપસ્થિત કાર્યકર્તા અને અમારી ટૂંકી નોટિસ પર પત્રકાર મિત્રો જે પધાર્યા છે એ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજની આ પત્રકાર વાર્તા આપણા ભારતના જે શિલ્પી છે, જેમણે ભારતને એકીકૃત કર્યું, આપણને સૌને ધ્યાન છે કે જ્યારે ભારતને આઝાદી મળી તો આપણા પાંચસો બાસઠથી વધુ રજવાડાઓ હતા. એ રજવાડાઓને એક કરીને એક ભારતનું જેમણે નિર્માણ કર્યું એવા આપણા Gujarat ના જ પનોતા પુત્ર, જેને આપણે લોખંડી પુરુષ તરીકે બી ઓળખીએ છીએ, એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. સૌપ્રથમ કાર્યક્રમ આપ સૌને જ્ઞાત છે, એકત્રીસ ઓક્ટોબરે કેવડિયા કોલોની ખાતે આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈના હસ્તે બહુ મોટો કાર્યક્રમ આયોજિત થયો હતો, જેમાં દિલ્હીમાં જે રીતે પરેડ યોજાય છે એવા જ પ્રકારની પરેડનું આયોજન થયું છે. ભવ્ય કાર્યક્રમ એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈના પ્રતિમાની સમક્ષ પૂરો કાર્યક્રમ થયો હતો. આગામી સમયમાં અનેક સ્થાન સ્થાન ઉપર સરદાર વલ્લભભાઈ પટેલજીની આ દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાઓ થવાની છે. સૌપ્રથમના તબક્કામાં રાજ્ય સ્તરે આપણી એકસો બ્યાસી વિધાનસભા છે, એકસો બ્યાસી વિધાનસભા ખાતે દરેક વિધાનસભા પર એક એવી એકસો બ્યાસી પદયાત્રાઓ પૂરા Gujarat ભરમાં થવાની છે. એ જ પ્રમાણે ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા પણ નીકળવાની છે. આપણું સૌભાગ્ય છે કે આપણું વલ્લભભાઈ પટેલજીનું જે જન્મસ્થાન છે કરમસદ હોવાથી આ રાષ્ટ્રીય પદયાત્રા એ કરમસદથી નીકળી અને કેવડિયા સુધી યોજાવાની છે. Gujarat ને રાષ્ટ્રીય પદયાત્રાનો પણ લાભ મળવાનો છે. એની પણ વિસ્તૃત માહિતી આપણને સમય સમય પર મળતી રહેશે. કુલ મળીને સરદાર વલ્લભભાઈના જીવનને વધુને વધુ લોકો સુધી આપણે પહોંચાડી શકીએ, આજના યુવા પેઢીને, ખાસ કરીને જે સ્કૂલમાં કોલેજોમાં વિદ્યાર્થીઓ ભણે છે એમને એમના વિશે, જીવન વિશે જાણવા મળે એ પ્રકારનો એક વિનમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટી દ્વારા અને કાર્યકર્તાઓ દ્વારા સંગઠિત થઈને વધુમાં વધુ સંખ્યામાં કાર્યક્રમો થાય, કાર્યક્રમો યોજાવાના છે. એમાં મોટી સંખ્યામાં લોકો પણ, નાગરિકો પણ ઉપસ્થિત રહે એવા પ્રકારના પ્રયાસો સૌ કાર્યકર્તાઓ કરવાના છીએ. આની પદયાત્રાઓની વિસ્તૃત માહિતી કેવી રીતે થવાની છે, ક્યાં ક્યાં થવાની છે, આ બધી માહિતી Vadodara ની જે શહેર જિલ્લાની માહિતી છે એ આપણા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી એમને વિનંતી કરીશ કે આગળની માહિતી આપ સૌને આપે. ધન્યવાદ.